નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખેરાલુમાં રામનવમી નિમિત્તે ધામધૂમથી ભવ્ય શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળી. રામનવમી નિમિત્તે આજે ઠેર ઠેર ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે ખેરાલુ તાલુકામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ખેરાલુના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ધર્મપ્રેમી રામભક્તો હજારોની સંખ્યામાં શોભાયાત્રામાં રામમય બની આનંદ ઉમંગ સાથે આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય તેવો માહોલ દેખાયો. જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા સાથે રામ ભક્તોએ આનંદ માણ્યો. આ શોભાયાત્રા રામ સમિતિ મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું ને ભરતસિંહ ડાભી, સરદારભાઈ ચૌધરી તેમજ તાલુકા પ્રમુખ શ્રી, શહેર પ્રમુખ, નાના મોટા હોદ્દેદારો, સર્વ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જોડાયા અને આનંદ માણ્યો હતો. અલગ અલગ જગ્યાએ ચા પાણીના કેમ્પ આયોજન કરાયું હતું અને શોભાયાત્રા બ્રહ્માણી માતાજીના મંદિરેથી નીકળીને સાંઈબાબા મંદિર પહોંચી હતી. ત્યાં સર્વ રામ ભક્તોએ મહાપ્રસાદ સ્વીકાર કર્યો હતો. રિપોર્ટર રીના ઠાકોર, ખેરાલુ.
હેમંતભાઈ, આજે રામ રથયાત્રા કાઢવામાં આવી તે શું કહેશો, કેવી યાત્રા રહી?
જય શ્રી રામ. સૌ પ્રથમ તો હું આજના આ શુભ દિવસની તમામ નગરજનોને, તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજની રામનવમીની તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખેરાલુમાં દર વખત રામનવમીના દિવસે ભવ્યાતિ ભવ્ય રામનવમીની શોભાયાત્રા નીકળે છે. આ વખત પણ દર સાલના જેમ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી. તમામ લોકોએ, તમામ વિસ્તારના લોકોએ, તમામ ખેરાલુ તાલુકાના લોકોએ, તમામ લોકોએ ખૂબ મોટો સાથ સહકાર આપ્યો. દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેરાલુના નગરજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે જે લોકો જે જે જૂથોમાં જોડાણા એ તમામ લોકોનો આભાર માનું છું. ખેરાલુ ક્ષત્રિય ઠાકોર સેનાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખેરાલુના તમામ વિવિધ જગ્યાએ વિવિધ સમાજોએ જે યાત્રાનું સ્વાગત સન્માન કર્યું એ તમામ સમાજોનો, તમામ લોકોનો હું અત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. વિવિધ જગ્યાએ વિવિધ સમાજો દ્વારા, વિવિધ મહોલ્લાઓ દ્વારા, વિવિધ લોકો દ્વારા જે કેમ્પોનું આયોજન થયું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો રામનવમીની આ શોભાયાત્રામાં જોડાણા એ બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી તમામ લોકોનો ફરીથી આ રામનવમીની શુભકામના પાઠવું છું. જય શ્રી રામ.